રૂપિયા, 1 રૂપિયો, 1 રૂપિયો.
આપો હવે. આવી ગયા, હવે આવી ગયા. મેં તમને નહોતું કીધું, તમારે વગર એ બધું નતું.
હા, એમ તમારી વગર આ બધું સૂનું સૂનું લાગે.
80 રૂપિયા.
હજી આવ્યો.
81, 82, 83, 84, 85, 86, 77, 89, 90, 91, 92, 93, 94, 94 રૂપિયા, 1094, 95, 95, 96, 96 રૂપિયા, 97, 98, 99 રૂપિયા, 1099, 1100 રૂપિયા, 1 રૂપિયો, 1101, એમ એમ કે.
1100 રૂપિયા કે તું તારે?
11, 11 રૂપિયા, 11, 11, 11, 11 રૂપિયા, એમ એમ કે, એમ એમ કે. 11, 11 સીધા મૂકી દીધા. 80 રૂપિયા.
ઊભી રાખજો.
80 રૂપિયા.
81 કરો.
81, 82, 83, 84, 85, 86, 77, 89, 90, 91, 92, 93, 93 રૂપિયા, 94, 95, 96, 97, 98, 99, 99. 1, 2, 3, 4, 4 રૂપિયા, 5, 4 રૂપિયા, તીર્થરાજ.
4, 4, 5 કરો.
80 રૂપિયા, 80.
પાકા કયો, 80 ના 85.
85, 86, 77, 89, 90, 91, 92, 93, 93 રૂપિયા, 93, 93 રૂપિયા, 94, 95, 95 રૂપિયા, 95 રૂપિયા, ન્યૂ રાજવી. 81, 82, 83, 84, 95, 91, 91. ક્યાં ઘરના છે? 91 રૂપિયા, ઓમ ગિરિરાજ. 92, 93, 94, 95, 96, 97, 98, 99, 99 રૂપિયા, 1100, 1 રૂપિયો, 1 રૂપિયો, 1101, એમ એમ કે. 80 રૂપિયા.
500, 518.
એ 500 518, 518, 19, 20, 21, 22, 23, 23 રૂપિયા, 523, 24, 24 રૂપિયા, 24 રૂપિયા, 25, 26, 27, 28, 29, 29 રૂપિયા, 29 રૂપિયા, સમિયા રૂપિયા, 92, 92 રૂપિયા, 93, 94, 95, 96, 96 રૂપિયા, 96 રૂપિયા, રહીમ.
18.
500.
હવે 505 કરો.
5 રૂપિયા, 500.
ભાઈ રામદેવભાઈ 11 કરો.
11, 511, 12, 13, 15, 15 રૂપિયા, 15 રૂપિયા.
હાલો રામદેવભાઈ, રેડી.
80 રૂપિયા, 80. હા, 80. 81, 82, 83, 84, 85, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 99, 501, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 512, 512 રૂપિયા. 500. તીર્થરાજ. 80 રૂપિયા. 91, 92, 93, 94, 95, 96, 99 રૂપિયા, 500, 500 રૂપિયા, 1 રૂપિયો, 2, 3, 4, 5, 6, 7, 7 રૂપિયા, 507, 8, 8 રૂપિયા, 9, 9 રૂપિયા, ન્યૂ રાજવી.
કામ થઈ ગયા. 85, 85 રૂપિયા. 90, 90, 91, 91, 95, 95, 96, 97, 97, 98, 99, 1100, 1100 રૂપિયા.
95. અરે 97 કો. 99 ઠોકો.
ઓમ ગિરનાર. 80 રૂપિયા, 80, 90, 91, 95, 95, 99, 500, 501 રૂપિયો, 2, 3, 4, 504, 5, 505, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 510, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા, 518, 18 રૂપિયા જાની.
નબળું વર્ષે 900 એવું લે કે નહીં? હાલશે ને? હા. ગમે હાલે. આખી ગાડી જોવે કે?
હાલો જાની, હાલો જાની.
હાલો તો નજુભાઈ. હાલો હાલો.
એની વકલ 500 રૂપિયા, 500, 500 રૂપિયા, 500 રૂપિયા, 1 રૂપિયો, 2, 3, 3 રૂપિયા, 90 રૂપિયા, 500, 1,
આપો તો
એ બાપુ બોલતા નહીં ભાઈ.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 9, 11, 11, 12, 12 રૂપિયા, 512 તીર્થરાજ. 80 રૂપિયા, 11, 511, 12, 13, 14, 15, 15 રૂપિયા, 15 રૂપિયા, 16, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26, 27, 28, 29, 30, 31, 31 રૂપિયા, 31 રૂપિયા તીર્થરાજ.
બાપુ ભાઈ
રૂપિયા 90 રૂપિયા,
531.
64માં બધા પાછા આવ્યા.
91, 91 રૂપિયા રહીમ.
એ તો ભાઈ માઈ જાય.
1, 2, 3, 4, 5, 6, 7, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 419, 22, 23, 24, 25, 26, 27, 427 રૂપિયા, 28, 29, 30, 31, 32, 32 રૂપિયા, 432 ભાવના. મળી ગયા. ઓલા 90 કીધા હતા, આવા ને આવાના 90 બોલ્યા હતા. એ 91માં રહી મેં લીધા 90 રૂપિયા,
એક રૂમ લીધા હોય તો એને નેવું કરો.
90 પાકા પણ 90 રૂપિયા, 91, 91, કોને 91 રૂપિયા ઓમ ગિરનાર.
વપડાવો વપડાવો. હું રાંડ તું રાંડ.
90 રૂપિયા,
પાકા પાકા. થોડાક મોટી ઉંમરે રાંડ્યા.
90 રૂપિયા, 91, 92, 93, 93 રૂપિયા, 93, 94, 95, 96, 97, 98, 99, 1100, 1100, 1100 રૂપિયા, 1100 રૂપિયા એમ એમ કે.
બે નંબર.
હા હા હા, 80 રૂપિયા, 80, 90, 90 રૂપિયા, 90 રૂપિયા, 91,
વધી જાય તારા પાસે પછી કહેતો નહીં વધી ગયું એમ. પાકા પાકા. 90 મામાના પાકા. એને ભાઈ એમ થાય નહીં.
ક્યાં લઈ જા.
ધીરુભાઈ ના 92.
92 રૂપિયા, 92 રૂપિયા, 92 રૂપિયા ઓમ ગિરનાર. એટલે વડા બોલો બાસ્કાભાઈ નહીં બતાવે, રવિભાઈ લખે ને પણ.
લખાવી દે ને ભાઈ, કોઈ દી એમ કે નાણું કરી લખાય.
91, 91 રૂપિયા, 92, 93, 99, 99 રૂપિયા, 1100, 1100 રૂપિયા, 1100 રૂપિયા એમ એમ કે.
99. એક નંબર.
80 રૂપિયા,
આવી ગયો ભાઈ.
80, 80 રૂપિયા, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 94 રૂપિયા. બોલો ચાલો ચકુભાઈ, 94, 95, 95 રૂપિયા, 95 રૂપિયા ન્યૂ રાજવી. 90 રૂપિયા, 90, 91, 92, 93, 94, 1100, 1100 રૂપિયા, 1100 રૂપિયા એમ એમ કે 11, 11, 1111 રૂપિયા, 11 11 હિમાંશુ.
મારવાની જ નહીં આવે.
80, 81, 82, 83, 1100 રૂપિયા, 1100 રૂપિયા જાની.
મારે 1100 માં આવ્યું.
84, 85, 87, 88, 89, 90, 90, 91, 92, 93, 93 રૂપિયા, 93 રૂપિયા ઓમ ગિરનાર.
શું કે તાણે તાણું?
તાણું એ તાણું, 93 રૂપિયા, 93 રૂપિયા ઓમ ગિરનાર. 80 રૂપિયા.
પછી શું કરશું?
501 રૂપિયો, 501, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 17 રૂપિયા તીર્થરાજ. 500 રૂપિયા, 1 રૂપિયો, 1, 2, 3, 4, 5, 5 રૂપિયા, 505, 5 રૂપિયા ન્યૂ રાજવી.
હા, શેણે આવે સાહેબ.
50 રૂપિયા, 1050.
હલો રાજ દોડવા પડવા વયો.
ક્યાં ગયા ધીરુ દાદા? ઓ ધીરુ દાદા, 1050, 50 રૂપિયા, 1050 રૂપિયા. તમારા છે ભાઈ. 51, 52, 53, 54, 55, 56 રૂપિયા, 56 રૂપિયા ઓમ ગિરનાર. અરવિંદ સિંહ છે આપણે આખું નામ છે ભાઈ, આખું નામ છે એમ ખાલી અરવિંદભાઈ છે. 80 રૂપિયા, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 89, 90, 91, 92, 93, 94, 15, 96, 97, 98, 99, 501, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા, 506 તીર્થરાજ. 500 રૂપિયા, 1 રૂપિયો, 1 રૂપિયો, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 511, 11 રૂપિયા ન્યૂ રાજવી.